નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ ફરીથી વાત કરીશું એક સપનાની, કે જે સપના વિશે આપણે સતત વિચારતા આવ્યા છે અને વર્લ્ડ કપને લઈને જ્યારે એ પછી પચાસ ઓવરનો વર્લ્ડ કપ હોય, મેઇન વર્લ્ડ કપ હોય કે પછી ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ હોય, અને ક્રિકેટ એક એવી એવી ગેમ છે કે ભારતમાં વિમેન્સ રમે કે મેન્સ રમે, ક્રિકેટ એક ઇમોશન્સ છે અને ઇમોશન્સ દરેક દરેક ફોર્મેટની અંદર જોવા મળે છે. અને વાત ટી ટ્વેન્ટી વિમેન્સ વર્લ્ડ કપને લઈને ફરીથી હરમનને કમાન સોંપવામાં આવી છે. તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ચોથી ઓક્ટોબરથી ન્યૂઝીલેન્ડ સામેની પ્રથમ મેચ રમાશે, એટલે શું તૈયારીઓ છે, કેવી સ્થિતિ છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. અને શું આ વખતે આપણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ઘરે લાવી શકીશું, જીતી શકીશું, આ પણ એક યક્ષ પ્રશ્ન છે, કારણ કે દર વખતે આપણે સેમીફાઇનલ સુધી પહોંચીને ત્યાંથી પાછું આવવું પડે, એટલે એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે શું આપણે આ વખતે એટલા સક્ષમ છે, આ પ્રશ્ન સો ટકા ઊભો થાય અને આ જ પ્રશ્ન વિશે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ફરી એકવાર સપના જોવાનો મોકો આવી ગયો, તે સપનાને સત્યમાં બદલવા માટેનો પણ અવસર આવી ગયો. ત્રણ ઓક્ટોબરથી દુબઈ અને શારજાહમાં શરૂ થઈ રહ્યો છે women's T twenty world cup, જેની ભારતીય ટીમ જાહેર કરી દેવામાં આવી છે. હરમનપ્રીત કૌરને ટીમની કેપ્ટન નિયુક્ત કરાઈ છે, જ્યારે સ્મૃતિ મંધાનાને વાઇસ કેપ્ટન બનાવાઈ છે. ભારતીય મહિલા ટીમની સફર અત્યાર સુધી રમાયેલ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સેમીફાઇનલમાં જ સમાપ્ત થઈ છે. ચેમ્પિયન બનવાના સપના સાથે ભારતની ટીમ હવે મેદાને ઉતરશે. બાંગ્લાદેશની વર્તમાન સ્થિતિ જે જોતા ટુર્નામેન્ટને યુએઈ ખાતે ખસેડવામાં આવી છે. ભારતીય ટીમમાં શેફાલી વર્મા અને દીપ્તિ શર્મા ઉપરાંત જમીમા, રીચા અને યસ્તિકા વિકેટ કીપર, પૂજા વસ્ત્રકાર, અરુંધતી રેડ્ડી, રેણુકા સિંઘ ઠાકુર, દયાલન હેમલતા, આશા શોભના અને રાધા યાદવ ઉપરાંત યુવા ખેલાડી શ્રેયંકા અને સંજના સજીવનનો સમાવેશ થાય છે. ભારત પોતાની પ્રથમ મેચ ન્યૂઝીલેન્ડ સામે ચાર ઓક્ટોબરના રોજ રમશે. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે આ સપનું છે અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જે વિમેન્સ રમશે આવનારા દિવસોની અંદર, કેટલી પરિસ્થિતિ લાગી રહી છે? ટીમનું ચયન થઈ ચૂક્યું છે, એ વચ્ચે ભારત અને women's T twenty world cup, શું સ્થિતિ, કેવું ભવિષ્ય લાગી રહ્યું છે આપને?
પહેલી વસ્તુ તો કોઈ પણ, તમે જે સાચું કીધું કે કોઈ પણ વર્લ્ડ કપ હોય, ધારો કે મેન્સ હોય કે વિમેન્સ હોય, વર્લ્ડ કપનું નામ આવે એટલે આપણે તરત જ સજાગ થઈ જઈએ, સચેત થઈ જઈએ કે હા યાર, આ તો વર્લ્ડ કપ ભારત જીતવો જ જોઈએ. અપેક્ષાઓ એકદમ આસમાન ઉપર પહોંચી જાય અને દરેકે દરેક ટીમ જ્યારે પણ વર્લ્ડ કપ રમવા જાય તો એની પાસેથી ભારત જીતે એવી અપેક્ષા કરવી સ્વાભાવિક છે. દરેક દેશ એવું કરતો હોય છે. વિમેન્સ વર્લ્ડ કપની જો આપણે વાત કરીએ તો વિમેન્સ વર્લ્ડ કપમાં ભારતની સીધી સ્થિતિ એટલી મજબૂત નથી કે જેટલી મજબૂત મેન્સ ટીમમાં હોય. ત્યાં આગળ પણ આપણને ઓસ્ટ્રેલિયા નડે છે. ઘણી બધી વાર ઓસ્ટ્રેલિયા સામે આપણે હારવાનું થયું છે. ભારતની ટીમે પ્રયત્નો ચોક્કસ કર્યા છે. વિમેન્સ ટીમે એક બે હજાર વીસમાં રનર્સઅપ થઈ હતી, આ રનર્સઅપ બની હતી આ ટીમ. ત્યાર પછી કે ત્યાર પહેલાં ભારત ચેમ્પિયન બની શક્યું નથી. એટલે ભારતીય મહિલાઓના અથાગ પ્રયત્નો અત્યાર સુધી ભારતને રનર્સઅપ સુધી જ લઈ જઈ શક્યા છે, ટાઇટલ જીતવા સુધી લઈ જઈ શક્યા નથી. હવે શા માટે આપણે વિચારીએ કે ભારત ટાઇટલ જીતવું જોઈએ? કારણો છે. તાજેતરમાં આપણે સાઉથ આફ્રિકા સામે એક શ્રેણી રમ્યા, ટેસ્ટ મેચ હતી, એ વન ડે હતી, ટી ટ્વેન્ટી હતી. એમાં ભારતે સારું પ્રદર્શન કર્યું અને ભારતના ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરતા ટેસ્ટ મેચમાં પણ આપણે સાઉથ આફ્રિકાને હરાવ્યું, વન ડેમાં પણ સાઉથ આફ્રિકાને હરાવ્યું અને ટી ટ્વેન્ટી હતી એમાં એ ડ્રો થયું. અહીંયા આગળ બે ત્રણ વસ્તુ સ્પષ્ટ થઈ કે ભાઈ, આપણા ટોચના ખેલાડીઓ હરમનપ્રીત કૌર છે, સ્મૃતિ મંધાના છે, આ બધા ખેલાડીઓ ફોર્મમાં જોવા મળ્યા. હવે આપણે અપેક્ષા એ કરવાની છે કે આવનાર દિવસોમાં, એટલે કે હવે વર્લ્ડ કપની જ્યારે તૈયારી થઈ રહી હોય તે વખતે ભારતની મહિલાઓ એટલી જ મજબૂત રીતે પ્રેક્ટિસ કરે અને ભારતને સફળતા અપાવે. તો અહીંયા આગળ જોવા જઈએ તો ભારત એક મહત્ત્વની ટીમ ચોક્કસ ગણવામાં આવે છે, પણ એક તબક્કે અથવા તો એક દેશ સામે જ્યારે રમવાનું આવે તો ભારત ક્યાંક શસ્ત્રો હેઠા મૂકી દે છે, એ એ વસ્તુ બને છે. એ જ વસ્તુ ભારતની મેન્સ ટીમમાં બની. મેન્સ ટીમનો જ્યારે આપણે વન ડે વર્લ્ડ કપ હતો તો India couldn't get through into the finals. આપણે ઓસ્ટ્રેલિયા સામે હારી ગયા અને એવી ઘણી બધી વાર બન્યું છે વિમેન્સ ક્રિકેટમાં કે જ્યારે આ ટીમ ઓસ્ટ્રેલિયા સામે હારી ગઈ હોય. બે હજાર વીસમાં આપણે ટો કેમ ના જીત્યા? તો ભાઈ, ઓસ્ટ્રેલિયાએ ટોસ જીત્યો, પહેલાં બેટિંગ કરવાનો નિર્ણય લીધો, એટલા બધા રન ખડકી દીધા અને ભારત માત્ર નવ્વાણું રનમાં ઓલ આઉટ થઈ ગયું. તો આ એક ટીમ એવી છે કે જે ટીમ ભારતને જીતવા દેતી નથી. તો ઓલ સેડ એન્ડ ડન, આ વખતે જે રીતે સાઉથ આફ્રિકા સામેની શ્રેણીમાં પ્રદર્શન જોવા મળ્યું છે એ ક્યાંક એક કોન્સોલિડેશન જોવા મળે છે. કોન્સોલિડેશન એટલે કે તમારા ચાર કે પાંચ બેટર્સ તમને એક સારો સ્કોર આપી શકે છે. ભારતે એમ તો ભૂતકાળમાં બસો રન પણ બનાવ્યા છે. It's not that we cannot do it, પણ એ બનતું નથી અને ખાસ કરીને વર્લ્ડ કપની મેચોની અંદર ભારતનું પ્રદર્શન જેટલું સારું નથી. પણ આ વખતે એમ લાગે છે કે જે રીતે ટીમના રિસન્ટ રેકોર્ડ્સ છે, we have got a chance કે આપણે એનો ચેમ્પિયન બનીએ. પ્રયત્નો ડેફિનેટલી ભારતે ભારતની વિમેન્સ કરશે, એમાં કોઈ બેમત નથી. સાથે બધાની દુઆ પણ હશે કે હા ભાઈ, ભારત જીતે, પણ ક્યાંક બીજી જે ટીમો છે એને નજરઅંદાજ ના કરી શકાય અને એટલા માટે એનો ટસલ રહેશે. ટસલ એટલે એક તો ટ્વેન્ટી ટ્વેન્ટીની ગેમ છે, એટલે it is anybody's game you know England એકવાર ચેમ્પિયન બન્યું છે, એકવાર વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન બન્યું છે, બાકીની બધી વાર ઓસ્ટ્રેલિયા ચેમ્પિયન બન્યું છે. તો આ ક્યાંક ઓસ્ટ્રેલિયાની મોનો ઓસ્ટ્રેલિયાની મોનોપોલી તોડવાની જે વાત છે એ વાત ક્યાંક ભારતે કરવી પડશે અથવા તો ભારતે એવું એવી મેચ દાખવવી પડશે કે જેથી કરીને ઓસ્ટ્રેલિયાને પણ ક્યાંક ભારે આપણે પડીએ, એ પ્રદર્શન ભારતે કરવું પડશે.
બિલકુલ, પ્રદર્શન તો ભારતે મજબૂત કરવું પડશે, પરંતુ ઘણી વખત એમ થાય કે કેમ આપણે જીતી નથી શકતા, એના સ્પેસિફિક કારણો શોધવાનો આપણો પ્રયત્ન કરીએ, પરંતુ એ સ્પેસિફિક કારણો આપણે ઘણી આપે વાત કરી કે અમુક પર્ટિક્યુલર ટીમો છે કે જ્યાં આપણે બેકફૂટ થઈ જઈએ છીએ કે આપણે એ જીત સુધી પહોંચી જઈએ અને પછી જીત નથી લઈ શકતા, આ વસ્તુ થતી હોય છે. શું એક એટીટ્યૂડનો અભાવ જોવા મળે છે કે પછી એક જીતના જનૂનનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે?
વેલ, બિલકુલ વાત સાચી છે. તમારો એટીટ્યૂડ કેવો છે તો ચોક્કસપણે ત્યાં આગળ જોવામાં આવે જ. તમે કઈ રીતે બોલિંગ ચેન્જીસ કરો છો, કઈ રીતે તમારા બેટર્સ રમે છે, ટોસ તમે જીત્યો તો એનો એડવાન્ટેજ સામેની ટીમ ના લઈ જાય એ માટે તમે ધ્યાન રાખો, અથવા તો what what you are doing, કેવી રીતે તમે એને કાબૂમાં રાખવાની કોશિશ કરો કરો છો. મેં હમણાં જોતો હતો સ્કોર ફાઇનલનો, તો શરૂઆતના બેટ્સમેનો જ એકસો પંદર એકસો વીસ રન તો એમને બનાવી જાય છે, કોઈ વિકેટ ગુમાવે વિના. તો ક્યાંક આપણી જે ભારતની બોલિંગ છે એની ધાર એટલી મજબૂત જણાતી નથી કે શરૂઆતની વિકેટો એ લઈ શકે. ભારત આ મોટી મેચોમાં પણ સ્પિનર્સને આધારિત બની જાય છે કે સ્પિનર્સ આપણા જો સારું કરે તો ભારત જીતી શકે. જ્યારે ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ છે એ જ્યારથી ઝુલન ગોસ્વામી રિટાયર થયા છે ત્યાર પછી આપણને એક એવો બોલર ખૂટે છે કે જેની હાઇટ સારી હોય, જે સારી સ્પીડ ધરાવતી હોય, જે બોલને મૂવમેન્ટ કરી શકતી હોય. આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એક ખેલાડીમાં આપણે શોધી રહ્યા છે, પણ હજુ મળ્યા નથી આપણને. એટલે પહેલી વસ્તુ એ છે કે ભારતની ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ છે, that department really required some you know boost. એક એમનામાં આત્મવિશ્વાસ જે છે એ જગાવવો પડશે કે હા, તમે આ કરી શકો એમ છો કરીને. તમે ખેલાડીઓને રીડ કરીને એની સામે, અચ્છા, તમે શરૂઆતમાં બોલિંગ જ્યારે ચેન્જીસ કરો છો અને તમારા રન્સ બહુ બધા બનતા જાય છે, સામેની ટીમના બેટર્સ છે આઉટ નથી થતા, તો you should have that variations in your bowling, કે ભાઈ તમે સ્પિનર્સને લાવો, ઓફ સ્પિનરને લાવો, લેગ સ્પિનરને લાવો. We have got a very good talented this thing. હવે થાય છે શું કે એક સામેની ટીમ આક્રમણ કરીને સ્કોર મોટો કરી દે છે, એ જે પ્રેશર છે એ સ્કોરનું પ્રેશર ભારતીય ટીમ હેન્ડલ નથી કરી શકતી. This is very important thing કે તમે આજે ચલો બની ગયા રન, આપણે બસો વીસ ઓવરની અંદર બસો પ્લસનો સ્કોર બની ગયો, બટ then doesn't mean કે આપણે નથી બનાવી શકતા. એ જે વસ્તુ છે ને, એ સ્પિરિટ અથવા એટીટ્યુડ કે નહીં યાર, we can do it, that is missing. What you say is absolutely right, કારણ કે આ વખતે તમે છેક સુધી પહોંચ્યા છો, ફાઇનલ સુધી પહોંચ્યા છો, તમે કેટલું સારું રમ્યા ત્યારે તો ત્યાં સુધી ગયા છો, તો પછી છેલ્લું પગથિયું પાર કેમ નથી થતું? તો હું માનું છું કે આ એક વસ્તુ જે છે એ બહુ મહત્ત્વની છે. અને સાથે સાથે તમે કહ્યું જનૂન, ડેફિનેટલી તમારી પાસે જનૂનની જરૂર હોય જ, હોવી જોઈએ જ, દરેક ખેલાડી હોય પણ ખરી. પણ જે રીતે હું બોડી લેંગ્વેજ જોઉં છું ખેલાડીઓની, એ body language is not that convincing. હું માનું છું કે એ બોડી લેંગ્વેજમાં ચેન્જ કરવાની જરૂર છે. On field, how you look, how you field, how you bat, how you bowled, everything counts. અને એ વખતે ધારો કે તમે બસો સ્કોર બની ગયો તો તમારી બોડી લેંગ્વેજ પહેલેથી જ નર્વસ થઈ જાય કે યાર, આ તો આટલો બધો સ્કોર બની ગયો. તો this is something which we need to do no. આપણે એમ નથી કહેતા કે ભાઈ ભારતની મેન્સ ટીમ પણ આ રીતે હારી ગઈ છે. યસ, ભારતની મેન્સ ટીમ હારી તે વખતે પણ આ સ્થિતિ ઊભી થઈ હતી, વિમેન્સ ટીમની પણ આ જ રીતે પરિસ્થિતિ છે. એટલે પહેલી વસ્તુ એ છે કે જો હમણાં તો સારું રમ્યા છે, આપણે સાઉથ આફ્રિકા જેવી ટીમને હરાવી છે, we have got that confidence. બાકીના બધા ટીમો સામે પણ આપણે સારું પ્રદર્શન કર્યું છે. તો અહીં આગળ ભારત એનો એટીટ્યૂડ પોઝિટિવ રાખે કે નહીં, કમ વોટ મે. અને બીજું સૌથી મહત્ત્વનું કે જો સામેની ટીમે વધારે રન કર્યા હોય તો you need not back down, you to try and score the runs. I think I think આ બે મહત્ત્વની વસ્તુ છે કે જે તમને વર્લ્ડ કપ જો જીતો હોય તો આ જ જીતાડી શકશે.
બિલકુલ, પરંતુ જ્યારે પણ કોઈ ટીમની વાત આવે તો ટીમના કેપ્ટનની વાત આવે, ટીમના વાઇસ કેપ્ટનની વાત થાય કે ટીમને કઈ દિશામાં આગળ વધારશે, તો એક સવાલ ટીમના સુકાનીને લઈને પણ સામે આવતો હોય છે. હરમનપ્રીતને ફરીથી સુકાની આપવામાં આવી છે, જે આજનું ટાઇટલ છે, ફરીથી હરમનને કમાન આપવામાં આવ્યું છે. સ્મૃતિ મંધાનાને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા છે. કેટલી મજબૂત આ સુકાની આવનારા સમયમાં સાબિત થઈ શકે એટલી શક્યતા છે?
હમણાં જ હું લિસ્ટ ઓફ બેટર્સ જોતો હતો કે જે મહિલા ક્રિકેટમાં સર્વાધિક રન્સ કર્યા હોય એવા બેટર્સ હું જોઈ રહ્યો હતો. I was just trying to find the, તો એમાં આ જ બે ખેલાડીઓ છે કે જે સૌથી વધારે ટી ટ્વેન્ટી રમી છે, સૌથી વધારે રન્સ બનાવ્યા છે અને સૌથી વધારે મીન્સ ભારત તરફથી સૌથી વધારે રન બનાવે છે. તો આ બંને ખેલાડીઓ, એક પહેલી વસ્તુ છે કે એમની પાસે એટીટ્યૂડ છે, એમની પાસે એક જનૂન છે, પોતાની બેટિંગ ઉપર પોતાનો ભરોસો છે. અને બીજી અહીંયા બહુ જ મહત્ત્વની વાત એ બને છે પાર્થ, કે હરમનપ્રીત કૌરની જે બેટિંગ છે એ ઘણા વખતે આપણને કેઝ્યુઅલ જોવા મળે છે. મીન્સ કે મેદાન ઉપર આવીને રેશ શોટ મારીને આઉટ થવું એવું ના થાય, એ ખાસ જોવું પડશે. અને બીજું કે આ બંને બેટર્સ ભારતના મહત્ત્વના બેટર્સ છે, એ બંનેના આઉટ થવાથી ભારતની બેટિંગ ઉપર સીધે સીધી અસર થાય છે. તો આ બંને ખેલાડીઓનું જો ફોર્મ યથાવત રહેશે, ફોર્મ સારું રહેશે, જો સ્કોર બનશે, તો માનું છું કે આપણે તો બસો બસો રન સુધી બનાવનાર આપણે ટીમ છીએ, સેન્ચુરી મારેલી છે, બધો બહુ ખતરનાક બેટર્સ છે બંને. પણ એ જે બેટર્સ આપણે કહીએ ને દશર અંદર ઘોડું દોડે નહીં, એવું જે થાય છે એ ના થવું જોઈએ. તમારી કન્સિસ્ટન્સી રહેવી જોઈએ, તમે તમારી ટીમ માટે સ્કોર કરવા જોઈએ અને તમે જીતવાનું એ જનૂન જરૂરી છે. તો હું માનું છું કે આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ બહુ જરૂરી છે. ખાસ કરીને આ બંને ખેલાડીઓ એ ભારતના મજબૂત ખેલાડીઓ છે. આમ જોવા જઈએ તો તમે શેફાલી વર્મા, બાકીની ખેલાડીઓ પણ છે, એવું નથી, જેમીમા રોડ્રિગ્સ છે, રીચા ઘોષ છે, તો આ બધા ખેલાડીઓ પણ છે. પણ તમારા કોર પ્લેયર, ધારો કે ભારતની ટીમની વાત કરીએ આપણે મેન્સ ટીમમાં, તો રોહિત શર્મા અને વિરાટ કોહલી, ભલે અગિયાર જણાની ટીમ છે પણ આપણને ભાઈ બે નામ જ યાદ આવે. એ જ પ્રમાણે ભારતીય ટીમમાં બે જ નામ છે વિમેન્સમાં કે જેણે રેકોર્ડ્સ બનાવ્યા છે, જેણે રેકોર્ડ્સ નો નવા લખ્યા છે અને પોતાની રીતે જીત્યા છે અને ટીમને પણ જીતાડી છે. તો હું માનું છું કે આ બંનેનું મોટું દાયિત્વ દાયિત્વ રહેશે કે કેટલી સારી બેટિંગ અને કેટલી કન્સિસ્ટન્સીથી બેટિંગ એ લોકો કરે છે. We have got a good bowling department as far as spinners are concerned. તો માનું છું કે સ્પિનર્સને પણ જો તમારે પરફોર્મ કરવાની તક આપવી હોય તો તમારા બેટર્સે એટલો સ્કોર એમને આપવો પડે કે જે સ્કોર ડિફેન્ડ થઈ શકે. આ બહુ જ અગત્યની વાત છે કે તમે જો સ્કોર જ એને બસો રનનો પહેલાં આપી દો તો એ નહીં ડિફેન્ડ કરી શકે. પણ જો સ્કોર તમે ઓછા રનમાં તમે આઉટ કર્યા હોય અથવા તો સ્કોર ઓછો કરવાનો હોય તો ડેફિનેટલી તમારી ટીમ સારું કરી શકે. એટલે અહીંયા બેટર્સનું એ રહે છે કે ભાઈ તમે બસો રન કરો અને બસો રન કરીને તમે બોલિંગ ડિપાર્ટમેન્ટનું યુટિલાઇઝેશન કરો તો સામેની ટીમમાં તમે એકસો પચીસ રનમાં ઓલ આઉટ થઈ ગયા અને પછી તમે પેલા લોકોને એમ કહો કે ના, હવે તમે એકસો પચીસમાં સામેની ટીમને ઓલ આઉટ કરીને જીતાડો, તો એ શક્ય નથી. એટલે બોલિંગ અને બેટિંગ ઇન્ટરડિપેન્ડન્ટ છે અને એ ઇન્ટરડિપેન્ડન્સી જાળવવી પડશે એ લોકોએ. અને એ જાળવવામાં સૌથી મહત્ત્વની જો કોઈ બે ખેલાડીઓ હોય તો એ આ બંને ખેલાડીઓ છે, જે કેપ્ટન અને વાઇસ કેપ્ટન છે.
બિલકુલ. ભારત, આપણે વાત કરી કે સાઉથ આફ્રિકા સામે જે જીત થઈ અને સાઉથ આફ્રિકા સામે જે મેચો રમાઈ, એમાં એક ટેસ્ટની વાત છે, એક વન ડે છે, ત્રણ ટી ટ્વેન્ટી. પ્રદર્શનની એક વાત કરવામાં આવે અને વર્લ્ડ કપને લઈને પણ ક્યાંક એક તૈયારીઓનો ભાગરૂપે જોવા જઈએ તો કેટલો આત્મવિશ્વાસ, કેવું પ્રદર્શન રહ્યું અને આ પ્રદર્શનથી શું આત્મવિશ્વાસમાં વધારો થાય એવી શક્યતા?
સી, બેટિંગ અથવા બોલિંગ ત્યારે જ સારી થાય જ્યારે એ લોકો પ્રેક્ટિસ કરે, કોમ્પિટિટિવ ક્રિકેટ વધારે સારું રમે. વિમેન્સ પ્રીમિયર લીગ ચાલુ થઈ. વિમેન્સ પ્રીમિયર લીગની અંદર બહુ જ ખેલાડીઓને એક્સપોઝર મળ્યા. આ બધા જ ખેલાડીઓમાં રમી ચૂક્યા છે અને they are doing very well. તો પહેલી વસ્તુ એ છે કે તમારી પાસે પ્રેક્ટિસ અથવા તો કોમ્પિટિટિવ ક્રિકેટ રમવાનો અનુભવ તમને વિમેન્સ પ્રીમિયર લીગે આપ્યો, that's number one. Secondly, તમે રિસન્ટ પાસ્ટમાં સાઉથ આફ્રિકા સામે ટેસ્ટ મેચમાં સારું રમ્યા, તમે તમે વન ડેમાં સારું રમ્યા, ખેર ઠીક છે. ટી ટ્વેન્ટીમાં તમે બે જ મેચો રમીને એક એકથી બરાબરી પર રહી, that's okay, acceptable. તો હું માનું છું કે આ એક સારી ટીમને જ્યારે તમે હરાવો છો તો it definitely have that positive energy in you કે હા યાર, આપણે હવે લયમાં આવ્યા છીએ. સી, બેઝિકલી તમારી ટીમ પાસે તમે શું અપેક્ષા રાખો કે ભાઈ ટીમ સારું રમે, સારી બેટિંગ કરે, સારી બોલિંગ કરે, સારી ફિલ્ડિંગ કરે. લાસ્ટ ટાઈમની જે સાઉથ આફ્રિકા સામેની જે મેચો હતી અથવા તો એની આગળ ભારતની ફિલ્ડિંગ બહુ ખરાબ હતી. We have drop so many catches. આપણે ઘણા બધા ફિલ્ડિંગ રન્સ જવા દીધા. આ જે વસ્તુ છે એ ક્યાંક બહુ મોટી બની જાય છે જ્યારે તમે ઊંચા લેવલનું, એટલે કે વર્લ્ડ કપ લેવલનું ક્રિકેટ રમતા હો ત્યારે, કે તમે કેચીસ કરો તો તમે મેચો જીતી મેચો જીતી શકો. તમે કોઈ સારો એક બેટર હોય, એ બેટર ભલે પચીસ રન કરતો હોય પણ એ ફિલ્ડમાં બીજા પચીસ રન રોકે તો એના કુલ પચાસ રન થાય. એટલે આ અગત્યનું છે કે તમે કેટલું કોન્ટ્રીબ્યુટ કરો છો એઝ અ બેટર અને એઝ એ ફિલ્ડર. આ બધી વસ્તુ બહુ મહત્ત્વની અહીંયા બની જાય છે.
બિલકુલ, as a batter, as a fielder ઘણી બધી વસ્તુ મહત્વની છે અને એઝ એ હોલ ટીમ પણ એક વસ્તુ મહત્વની વસ્તુ છે કે આત્મવિશ્વાસ તો વધે છે, પરંતુ જ્યારે વુમન્સની વાત કરો કે મેન્સ ટીમની વાત કરો, એક એક ટીમ સામે ઘૂંટણે ટેકવી દે છે ને એ પણ છેલ્લી મેચમાં, અને ઓસ્ટ્રેલિયા સામે સતત હારનો સામનો થતો આવ્યો છે અને એ ઇતિહાસ ક્યારે બદલાશે એ પણ એક સવાલ થાય. બીજી વસ્તુ, જો ઓસ્ટ્રેલિયાની ભારતની જે રીતેની તૈયારીઓ છે એવી જ સામે ઓસ્ટ્રેલિયાની પણ તૈયારી હતી હશે, તો કેવા પ્રકારની છે ઓસ્ટ્રેલિયાની તૈયારીને જો જોવા જઈએ તો?
વેલ, બહુ સાચી વાત કરી, કારણ કે જેટલું પ્રોફેશનલ ક્રિકેટ ઓસ્ટ્રેલિયામાં રમાય છે એટલું પ્રોફેશનલ ક્રિકેટ દુનિયામાં ક્યાંય રમાતું નથી એમ કહી શકાય. એમની વિમેન્સ ખેલાડીઓની જે આક્રમકતા છે, રમવાની શૈલી છે, એમના સ્ટ્રોક પ્લે છે, એમની ફિલ્ડિંગ છે, એમની બોલિંગ છે, એ દરેકમાં દમ દેખાય છે. તમને એમ દેખાય કે આ ટીમ જીતવા માટે આવી છે. તો આ એક બહુ positive attitude to which extent. હમણાં જ બહુ સરસ સ્ટેટમેન્ટ આપ્યું હતું પેટ કમિન્સે કે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની એક ટ્રોફી જ કે મારી જે મારા શોકેસમાં બાકી રહી છે એ હું આ વખતે ભારત આવશે ત્યારે હું લઈ લઈશ. અથવા તો તો આ આ કોન્ફિડન્સ એ લોકોનો પહેલેથી નક્કી કર્યા કે આ તો આપણે જીતવાના છીએ. તમને ખ્યાલ હોય તો અહીંયા પણ પેટ કમિન્સે કહ્યું હતું કે તમારું તમે અમે લોકો હાજર હતા કે ભાઈ તમારું હવે ટીમનું શું, કે અમારું એક જ ધ્યેય છે કે ફાઇનલમાં એક લાખ પચીસ હજારની પબ્લિકને અમે ખામોશ રાખીશું. આ અમારું એક જ સેન્ટેન્સ એણે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું.
અમે સાક્ષી છીએ એના. આ this is called આ ટીમનો કોન્ફિડન્સ છે કે કંઈ પણ થાય ઓસ્ટ્રેલિયા જ જીતે, કોઈ પણ પરિસ્થિતિમાં ઓસ્ટ્રેલિયા જ જીતે. ખેર, સામદંડ ભેદ બધી નીતિ અપનાવવા તો ઘણીવાર એ લોકો ગયા છે, એવું નથી. બોલ ટેમ્પરિંગના પણ આક્ષેપો લાગે, પણ ઓવરઓલ તમે એટીટ્યૂડ જુઓ ટીમનો, દરેકે દરેક ખેલાડીઓનો, દે ગો કિલિંગ. અને આ એક કિલિંગ ઇન્સ્ટિંક્ટ જે છે એ રમતની અંદર બહુ જરૂરી છે. હમણાં ભાલાફેંક થઈ ત્યારે પાકિસ્તાનના ખેલાડીએ નાઇન્ટી વન પ્લસ સમથિંગ ભાલો ફેંક્યો અને નીરજ ચોપરાએ એટી નાઇન સમથિંગ ભાલો ફેંક્યો. Yes, all said and done, okay, એણે સિલ્વર મેડલ જીત્યો, કમ્પ્લેન એ નથી. કમ્પ્લેન એ છે કે ભારત કેમ એટલું ના કરી શક્યું અથવા કેમ એટલું ના કરી શકે, તો કેમ એટલો કોન્ફિડન્સ લેવલ સામેના ખેલાડીમાં તમારી પાસે છે? તો આ બહુ અગત્યની વાત છે. એટલા માટે આ જે ઓસ્ટ્રેલિયાની ટીમ છે એ ટીમ સામે ઘણીવાર ભારત હાર્યું છે, એમાં કોઈ બેમત નથી. તમારી ટીમમાં દિગ્ગજો હતા, સચિન તેંડુલકર હતા, સુનિલ ગાવસ્કર હતા, વીવીએસ લક્ષ્મણ હતા. તમે આખી લિસ્ટ જુઓ તો ધુરંધરો, પણ ઓસ્ટ્રેલિયા સામે તમે ઘૂંટણિયા ટેકવી દેતા હતા અને હજુ ચાલુ છે. એ એનું પ્રોફેશનલિઝમ છે, એમનો એટીટ્યૂડ છે કે એમને એ જ એટીટ્યૂડ શીખવવા માટે ગમે તે થાય જીતવાનું છે આપણે, બીજી કોઈ વાત જ નહીં, સિમ્પથી નહીં, ત્યાં સિમ્પથીની કોઈ વાત નથી. તો આ જે વસ્તુ એ આપણને જો આપણે જોવા જોવા મળી, આપણને ના મળી એવું કંઈ નથી. તો અહીંયા આગળ વન ડે વર્લ્ડ કપના આપણને એ થઈ અને અહીંયા આગળ સિરીઝ ઓફ મેચીસ છે કે જે ઓસ્ટ્રેલિયા સામે ભારત હાર્યું છે. હું ફાઇનલની વાત કરતો, મેં તમને કહ્યું એ પ્રમાણે કે આટલા બધા રન કર્યા હતા એ લોકોએ કે ભારતની ટીમ ખાલી નવ્વાણુંમાં આઉટ થઈ ગઈ. કેટલું માનસિક પ્રેશર ભારતની ટીમ પર લાવવામાં ઓસ્ટ્રેલિયાની ટીમ સફળ થઈ હશે because of their agile fielding. કોઈ કેચ ના છૂટે, કોઈ ફિલ્ડિંગ બોલ ના જવા દે, ખેલાડી કરે તો શું કરે, કેવી રીતના સ્કોર કરે? તો માનું છું કે આ બધી બાબતો એ ટીમને મજબૂત બનાવે છે. મેન્સ અને વિમેન્સ, એ લોકોનો attitude, just we are playing for winning, that's it, બીજી કોઈ વસ્તુ નહીં, અમે જીતવા માટે રમીએ છીએ.
બિલકુલ, પણ આ સાથે વેન્યુની જો વાત કરવામાં આવે તો વેન્યુ કેટલો ઇમ્પેક્ટ રાખે છે? કારણ કે બાંગ્લાદેશની જે અત્યારની કરંટ સિચ્યુએશન છે એને એ પ્રમાણે એ સિચ્યુએશન્સને જોતા મેચ ખસેડવામાં આવી છે યુએઈ તરફ, તો શું લાગી રહ્યું છે, કેટલો ફાયદો, કેટલો નુકસાન, કેટલું શું ઇમ્પેક્ટ મેચ ઉપર પડી શકે છે?
બહુ સારો સવાલ છે, કારણ કે બાંગ્લાદેશની જે રીતે અત્યારે પ્રવાહી પરિસ્થિતિ ચાલી રહી છે, સડનલી એકચ્યુઅલી તો એ જ હોસ્ટ કરે છે, અત્યારે પણ હોસ્ટ તો એ જ રહેશે, બાંગ્લાદેશ જ રહેશે, પણ જે રમત, જે ગેમ્સ રમાવાની હતી બાંગ્લાદેશમાં, those matches have been shifted to U A E. એટલે હવે શારજાહ અને એ બધા દેશોમાં, એ બધી જગ્યાઓએ જેને કહેવાય કે વર્લ્ડ કપ રમાશે. Of course is a very big event, એટલે એનો હોસ્ટ તો જે પ્રમાણે આપણે કહ્યું કે ભાઈ બાંગ્લાદેશ છે તો બાંગ્લાદેશ જ રહેશે, પણ ક્યાંક રમાવાની જગ્યા. અચ્છા, now what is the change between? અહીંયા થોડુંક તમે વિચારો ને તો એમ લાગે કે કોઈ ફેર પડવો જોઈએ નહીં, કારણ કે ભારતની પીચો, બાંગ્લાદેશની પીચો, પાકિસ્તાનની પીચો, શ્રીલંકાની પીચો, more or less their behaviour is same. Pakistan પાસે સારા ફાસ્ટ બોલર છે એટલે એ લોકોનો હાથ ઉપર છે, that that's a different story. Dubai is also working on the same pattern, એટલે કે અહીંની આબોહવા અને ત્યાંની આબોહવા અથવા તો અહીંનું પીચનું બંધારણ અને ત્યાંના પીચના બંધારણમાં બહુ ફેર નથી. Had it been Australia or England તો ત્યાં બોલ બાઉન્સ થાય, ફાસ્ટ બોલરની યારી મળે, બોલ સ્વિંગ થાય, એ બધું જોવા મળે. પણ અહીંયા જો ભારતની અંદર અથવા તો બાંગ્લાદેશમાં જો ક્રિકેટ રમાયું હોત, હમણાં જ આપણે એક જબરજસ્ત સિરીઝ થઈ ગઈ, તો હું માનું છું કે એ પ્રમાણે જો તમે જુઓ તો બાંગ્લાદેશની અંદર બોલ ટર્ન થાય, એ બોલનો ટર્ન તમને ત્યાં આગળ પણ જોવા મળશે, બહુ મોટો ફેર પડશે નહીં. એપેરન્ટલી એવું લાગતું નથી કે એનો વેન્યુ ચેન્જ થવાથી કોઈ ફેર થશે. હા, જો કોઈ બીજા કન્ટ્રીઝ હોય તો અલગ વસ્તુ. એટલે વેન્યુ ચેન્જ તો એક પોલિટિકલ કમ્પલ્સનના હિસાબે કરવામાં આવ્યું છે, it has nothing to do with the sport. અને એ રીતે જોઈએ તો ત્યાં આગળ પણ રમવામાં ભારતને વાંધો આવવો જોઈએ નહીં. ઓનલી the thing, આપણે પહેલાં વાત કરી કે ભારતના ખેલાડીઓ આ વર્લ્ડ કપ જીતવા માટે કટિબદ્ધ હોવા જોઈએ, એ લોકોમાં એટીટ્યૂડ જોઈએ, ભૂખ જોઈએ, એ દેશદાસ જોઈએ કે ના, આપણે વર્લ્ડ કપ આ વખતે તો જીતવો જ છે.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ સરસ મજાની વાત કે દેશ તાશ જોઈએ અને એ ભાવના, એ જનૂન જોઈએ કે ભાઈ વર્લ્ડ કપ તો ઘરે લઈને જ આવો છે. અને એ જ પરિસ્થિતિ છે જે રીતે ઓસ્ટ્રેલિયા માટેની આપણે વાત કરતા હોય છે કે ઓસ્ટ્રેલિયામાં એક જ ભૂખ કે ભાઈ મેચ જીતવાની છે, ટ્રોફી જીતવાની છે, બીજી કોઈ જ વાત નહીં. અને એ કટિબદ્ધતાની સાથે, એ જ કટિબદ્ધતાની સાથે મેદાને ઉતરવું, એ એટીટ્યૂડ સાથે મેદાને ઉતરવું, એ પોઝિટિવનેસની સાથે મેદાને ઉતરવું, તો આ વખતેનો વર્લ્ડ કપ ક્યાંક આપણે ઘરે લાવી શકીએ એવી શક્યતાઓ છે. ખેર, તૈયારીઓ તો શરૂ થઈ ચૂકી છે અને હવે કેવી કેટલી મજબૂતાઈથી ટીમ ઇન્ડિયા વિમેન્સની ટીમ ઉતરે છે મેદાને એ આવનારા સમયમાં જોવાનું રહેશે. પરંતુ અત્યારે અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.